જય શ્રી કૃષ્ણ. કેમ છો? કેમ છો? જય શ્રી કૃષ્ણ. દાદી કૃષ્ણ.
ક્યાં આવ્યા તમે?
આલે આઈએ.
શું આવ્યા?
કપા જવા, કપા જવા.
હે?
આ ઢોર આવ્યા કેટલું ખૂંદીને છે.
કઈ કાલ
હા, રાજ્ય આવેલા છે.
વરસાદમાં આવી ગયા હોય ક્યાંક.
આ જો ની.
હા,
હા, હો હરો હાલ્યા જો.
ગલકા
તમને જો.
ઓલી બાજુ.
હા.
આ જો છે પણ પાકી ગયો, પાકી ગયો.
હે, એ કોણ હોય?
કોણું લાગે છે?
હમ.
કોણું લાગે છે? તો જો કપાસમાં આટા મારે, ગારા ગારા પગ થઈ ગયા.
ઘરે થઈ ગયા. ઘરે જઈને ધોઈ લેવાના છે.
હે,
ઘરે જઈને ધોઈ લેવાના.
અહીં ઊભી રહ્યો બે બેનો, હું દૂધ હોય જોઈ લો કેવી છે.
એ નહીં, એ તો મોટી અહીંયા છે.
ક્યાં?
બરોબર.
હા, કરો ઘા.
હમ.
હાલો. આ હા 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 હા, જો મસ્ત મેળ્યો. બસ હવે હાલો, કાલ ત્રણ લઈ ગયો તો હવે નથી જોતી. પછી નકરું દૂધીનું શાક ખવડાવશે નકર. કઈ નાખી સાહેબ, આમ જો તો ગાડીની સીટ ને બધું ભરી મૂક્યું.
એ તો ઓલો છોડીને ઓલી છોડીને માથે ઓલીને ગયો નહીં બેટા, થોડી માથે પેશ કરી ગયા.
હું થયું? આમ જો આને કપડા વાણીના બગાડ્યા. વાણીબેન ની આવ્યા છે એટલે આપણે થોડીક મગની શીંગુ એના માટે લઈ લઈ દાણા. શું કરશો?
એનું શું?
હીણસો સિંગ હીણસો?
હા,
આમ કરી તો બતાવી દો.
જો.
હા,
આમ
આ નીચે ઢોળી નાખી લઈ લે પેલા.
એ ભલે નહીં, એ ગાળા રાખે હોય.
શું ગારા વાળી હોય? આમ જા તોડે દીદી નાખ દે, આમ જો આમાં નાખ દે એમ કેજો.
આવી ગયા.
સિંગુ હાલે, હવે ઢોળતી નહીં.
આપણે ઘરે મન મન શીંગા છે આમાં જો કેવા. પપ્પા મને નહીં લાગે.
તારે વીણાઈ ગઈ?
મને નાખી દે આમાં.
આમાં નાખ દે દીદી.
નહીં, ભલે લાવો. હાલો, ટાટા.